હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાની છે ને સાંજ થઈ ગઈ છે ને સાંજ સાંજમાં છે ને આપણે ઘરે આવેલા છે મહેમાન. મહેમાન આવ્યા તો મહેમાન છે ને પકોડા બનાવે છે, પકોડા Samosa બનાવે છે. તમારે જો આ બેન છે ને અત્યારે બધું કટિંગ કરવા માંડ્યા છે. અહીં જો બટેટા છે ને મસ્ત મસ્ત બફાઈ ગયા છે, સુપર. અમારા બેન બનાવે છે Samosa.
હા હા, મરચા મોળી નાખી દઈને રાજુભાઈ મસાલા લેવા ગયેલા છે, જો ઈ લઈને આવ્યા એટલે નાખી આગળ, પછી બનાવીએ Samosa.
હા હમ આ ભાઈ મસાલો લઈને આવ્યા છે, કારણ કે Samosa બનાવે છે. કારણ કે છે ને અમારે ઘેરે છે ને કોઈને એવું Samosa બમોસા છે ને આવડતું નથી. મારા બાને છે ને એવું કાંઈ શીખે જ નહીં. એને ઢોકળા બનાવતા આવડે, પુડલા બનાવતા આવડે, એવું બધું આવડે. કાં બા?
હા ભાઈ,
હમ ત્યાં બેન આવ્યા કે કે Samosa બનાવી એમ.
કારણ નવી આઈટમ બનાવી ને તો માયતર ખાય એમ, નકર ને આપણે એમ અમારે ઘરનું થઈ જાય એમ.
હા, મારી તરે ખાય ને મારી રેખાય ખાય એમ. હમ
તો તાર પટેલને ફોન કરી દઈ કે તો અમારે એક ટાઈમનો ખર્ચો બચે એમ, બે બે કામ થઈ જાય ને.
હમ હા હમ હમ અમારે છે ને બટેટા મસ્ત મસ્ત કટિંગ થઈ ગયેલું હતું ને અમારે બેને જો એમાં છે ને મરચાં નાખી દીધા છે, હળદર નાખી દીધી છે, બીજું શું નાખ્યું?
હવે મીઠું નાખી દો,
હા, મીઠું નાખી દીધું.
નિમક નાખી દીધું,
ને હવે છે ને આપણે ચવાણું નાખવાનું છે, કારણ કે અમે છે ને ચવાણું નાખશું.
સ્વાદ બહુ સારો આવે.
હે, એવું હોય?
તો સવાણું નાખી એટલે બહુ સ્વાદ સારો આવે.
હે, તને હે સારું લાગેલા?
હા, કોને ના બે પડી આખી, પછી લીંબુ નાખી દઈએ, પછી લીંબુ નાખી દઈએ, પછી છે ને હલવાઈ નાખશું આગળ.
હમ કેટલા બે નાખવાના કે એક? હા હા, બે ચવાણું નાખી દે. હે હા, લીંબુ નાખી દે. હમ પછી સુંદો કરવાનો એમ કે?
હમ પછી કોથમરી નાખી દઈએ.
હમ હા, કોથમરી
હવે પછી છે ને હલાઈ નાખીએ.
સુંદો કરવાનો.
હા, સુંદો કરીને Samosa વણીને પછી ભરશું.
હમ અમારે બેને છે ને જે આ છુંદો કરી નાખ્યો મસ્ત મસ્ત. હવે છે ને એમાં જીરું, આ જીરું નાખી દેવું, પછી લાલ મરચું,
હા, હવે લાલ મરચું નાખી દઈએ થોડું,
આ લાલ મરચું,
પછી લીંબુ નાખી દઈએ. હવે
લીંબુ એકવાર તો નાખ્યું ને
પાછું ઉપર નાખી દઈએ તો જ પલ્લે મરચું, તો નકર તો મરચાં ખાંગડા નો રહી જાય.
એવું હોય. અમારે છે ને મસ્ત મસ્ત છે ને લોટનું કામ કરી નાખ્યું છે ને આમાં છે ને હજી એક વસ્તુ એડ કરવાની છે, પણ એ વસ્તુ છે ને પછી હું તમને બતાવી દઉં. ને આમાં શું કરવાનું છે બેન?
એને મેંદર લોટના Samosa નહીં બનાવવા દો તે લોટ બાંધું.
હા હા હા, જો આપણે લોટ બાંધવાનો છે, એમાં શું બાંધવામાં શું કરવાનું?
હા, લોટ બાંધે. હા, મેંદાનો પાણી નાખી ને પૂરી વણ નાખવાની, પછી એમાં સુંદો ભરી દેવાનો.
એવું કરવાનું.
હા, પછી તળવાનો.
હમ આ બેને જો પાણી નાખીને લોટ બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે. ના છે ને મકાઈ છે ને મકાઈ એ તેલમાં તળવાની છે. એ જો આ બેને છે ને ગેસ ચાલુ કરી દીધો છે, તો હવે મકાઈ તળવાની છે. આ છે ને ડોડા છે ને તળવાના છે ને આપણે ઓલો લોટ, આ લોટ બનાવેલો છે ને એમાં નાખવાના છે. એટલે આ Samosa છે ને અલગ જ બનવાના છે, નહીં બેન?
હા હો, મકાઈ વાળા Samosa છે આ.
હમ હમ મકાઈ વાળા બનવાના છે. જો આપણે છે ને આમાં સુંદર નાખી દેવાનો છે.
હવે છે ને આને મસ્ત મસ્ત હલાઈ નાખવાનું છે નહીં બેન?
હા હા, ખમણી નાખવાનું છે.
હમ ખમણી નાખવાનું છે.
બે તું ભેગું ભળી જાય ને એમ.
હમ ને હવે છે ને આ લોટ આપણો છે ને એ લોટને છે ને બેન ગુંડલા વાળે છે
પછી ગુંડા વાળીને, હા, માપસરના ધગે છે બટું ધગે.
માપસરના. હમ જો આ ગુંડલો વળી ગયો મસ્ત મસ્ત. આ બીજું
તો મારા છોકરાને જરીક નજર રાખો, ઓલી તપેલી ધગે છે ને.
અમારા બેને છે ને હવે વણવાનું કામ શરૂ કરી દીધું છે.
સમજી છે બાઈ.
ને આ ભરી દેવાનો છે લોટ એમાં.
ખાતું ગાવું આમ બનાવવાની છે.
હા, એમ બનાવવા છે,
હા, સીટી દેવું તો ન થાય પણ હાથથી આવું થાય.
કાંઈ વાંધો નહીં, હાલો ને હાલ છે. આપણે ભાઈ ગામડું કહેવાય નહીં બેન?
હા, ગામડું ગામડાના હોય ગામડું જ હોય ને.
હમ ના એ સીટી વાગવા માંડી છે. શું મેં એમાં?
દોડા બાફા મકાઈ.
હા, એમ અમારે છે ને કે ઓના બેનું બળ કરતા હવે માઇન માઇન વળી રહ્યા છે એટલે બની જશે. ને આ બેને તવડી માંડી દીધી છે મસ્ત મસ્ત. તો હવે છે ને પકવવાના છે એને, કારણ કે તેલ આવે કે એટલે નાખી દેવાના છે. જો તેલ મેં કીધું. હા, કેમ કાળું કેમ?
શક્કરપારા તળેલા છે.
હે તળેલા છે, હાલ છે એ તેલ તો વાંધો નહીં એમ.
શક્કરપારા. હા, હાલે જ તે ને.
ને આપણે છે ને જૂનું તેલ છે ને એટલે એમાં છે ને થોડુંક નાખી દે કે એટલે હાલી જાય. હમ કારણ કે હાલી જશે કા બેન?
હા, હાલી જ જાય ને, તેલ થોડું બગાડાય, મંદી છે બહુ.
એવું છે.
આ તો વણમોળ વરસે વરસાદ એવો છે.
હમ ને હવે આવી જાય Samosa ને એવું બધું આવી ગયું છે. હવે તેલ આવી ગયું છે ને હવે છે ને અમારે બેને મુહૂર્ત કરી દીધું છે. હમ જો બરબડિયા નીકળવા મળ્યા છે. આમ છે ને વાઈસ મને છે ને હારી હારી આવે એવું લાગે છે. હજી પાયકા નહીં ને ત્યાં વાઈસ આવે છે એટલે લગભગ હારા બનશે એવું લાગે છે.
મહેનત કેટલી કરી, મહેનત કેટલી કરી, હારા તો બને જ ને, ન બને?
હે હમ હારા બનવા જોઈએ.
બે કલાક બે કલાક છી.
હમ હા, અમે કીધું ભાઈ અહીંયા એટલે છે ને આ કાઢી કાઢી છે ને આમાં નાખવા થાય. અમારે છે ને પકોડા પાકી ગયા છે. ફૂલા તો એમ હો ભાઈ, હે બે ફૂલા તો હારા.
પછી બેનને નહોતા. ઘણા હતા એવા બધું કામ અમથું.
હા છે ને પેલો ઘાણ છે ને નીકળી ગયો છે. હમ હમ લાગે તો સારા. આ બીજો ઘાણ છે ને મેકાવા મીડ્યો છે, એટલે હવે છે ને આના ઘાણ તો ઘણા થાય છે, કારણ કે ઘણા છે એટલે ઘણા થાય છે. ને અહીંયા છે ને મારા બા છે ને ડીશું લઈ લીધું છે, કારણ કે છે ને મહેમાન આવ્યા છે ને તો મહેમાનને ખવડાવવું પડશે કાબા. એટલે મારી છે ને આ ડીશું છે ને સાફ સફાઈ કરી નાખે ને આગળ છે ડાયરેક્ટ મહેમાનને છે ને જમાડી દેવા છે નહીં બા?
મહેમાન છે ને ઘણા,
હમ મહેમાન ઘણા છે.
કેમ કે રાંધવું ન પડે ને ત્યાં. હા, તે બે બેનો તો નિહાળ્યું.
એવું છે
હા, એક બેન ના
એક બેન ના?
સસરા પાસે છે ને એ આવ્યા, મોટા બેન ન આવ્યા.
હા એટલે હમ અમારે Samosa છે ને પટ્ટાપટ્ટી છે ને બહાર નીકળવા માંડ્યા છે. જો હવે આમાં આવી ગયા ને છે ને છેલ્લું જ છે, કારણ કે મહેમાન હામટા છે. જો હજી એટલા પડ્યા છે. ફેમિલી અમારે છે ને પીરસવા મળાયનું છે, કારણ કે જો આ બધું દેવા માંડ્યા છે થાળીમાં, કારણ કે મહેમાન આવી ગયા છે તો એટલે બધું આ બધું છે ને દેવા માંડ્યા છે. કારણ કે મહેમાન જરા બધા આવડા બધા છે ને મહેમાન બધા બેઠા છે, એટલે મહેમાન છે ને એટલે એને જમાડી દઈએ. જો અમારે છે ને મહેમાનને છે ને જમાડી દીધા છે. જો આ બધા મહેમાન અહીં જમવા બેસી ગયા છે. મહેમાન કેમ લાગે પકોડો? સમોસો હારા હે ભાઈ? કેમ છે?
મજા આવી ગઈ.
જયમાં તમને બધા જયમાં ભાઈ?
હા, રેડી બનાવી દીધા હું કા.
હે રેડી બનાવી દીધા.
હા, રેડી છે.
હમ કારણ કે છે ને આપણે બધાને મજા આવી છે. જે અમારે આ મહેમાન બધા છે ને બાકી છે, લેટ છે ને ચાર વાર વી ગઈ છે, તો હવે છે ને અમે જમવા બેસી જઈએ. તો અમે છે ને ખાવા માંડ્યા પકોડા Samosa. મને છે ને ભાઈ પકોડા એ ચડી જાય, કારણ કે Samosa બનાવીને ખા. અમે ખાવા માંડ્યા ચટણી.
પણ ઈવડે ખાવા તો રહેવા દે ને તમે.
તમે બે
ખાવા જાવ.
મીઠા છે, મીઠા લાગે ને.
મીઠા લાગ્યા તમને બેન?
સાખી લઉં પડે. હા, એલી લાંબુ છે હો ભાઈ.
એકદમ હો.
મને છે ને ભાઈ મીઠા તો લાગ્યા, પણ આમાં છે ને એક ફોડ છે, કારણ કે છે ને આપણે વેસાતા લાવીને એમાં કકડા હોય ને આ છે ને બે કૂણા કૂણા છે. આ છે ને કૂણા કૂણા છે, એટલે મને છે ને એ ફોડ લાગ્યો. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.